નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હવામાન અંગે નવી આગાહી. તો ગુજરાત માટે નવી આગાહી સામે આવી છે. તે અનુસાર ઘણા જિલ્લાઓમાં આગામી 24 કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો આગામી 24 કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે છે, તેથી હવામાન પણ બદલાશે. તો દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો પણ ફૂંકાશે, તેથી ઠંડી પણ લાગશે. જ્યારે બીજી તરફ આજે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સિમ કાર્ડ ખરીદવાના નિયમો બદલાય છે. તો પીએમઓએ ટેલિકોમ વિભાગને એક મહત્વપૂર્ણ નિર્દેશ જારી કર્યો છે. તો હવે બધા જ નવા સિમ કાર્ડ કનેક્શન માટે આધાર આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. તો આ પગલાંનો હેતુ નકલી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનના વધતા દુરુપયોગને રોકવાનો છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે ગેરકાયદેસર સિમ કાર્ડને નકલી દસ્તાવેજો દ્વારા ખરીદવામાં આવે છે અને પછી તેનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે છે, જેથી હવે સરકારે નિયમો બદલાવે છે અને વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાતનો ડંકો. જ્યાં દોસ્તો, સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં ગુજરાત દેશના અન્ય રાજ્યો કરતાં આગળ આવ્યું છે. તો ગુજરાત આ મામલે ફરી નંબર 1 બન્યું છે. તો દેશમાં 8 જાન્યુઆરી 2025 સુધીમાં Department for Promotion of Industries and Internal Trade એટલે કે ડીપીઆઈઆઈટી દ્વારા 1.50 લાખથી વધારે સ્ટાર્ટઅપ્સને માન્યતા આપી છે. તો જેમાં ગુજરાતમાં 12,779 જેટલા સ્ટાર્ટઅપ્સ નોંધાયા છે. તો રાજ્યને સતત 4 વર્ષ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ્સ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ પણ મળ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આ રાજ્યમાં લાગુ થશે નો પાર્કિંગ નો કાર. જ્યાં દોસ્તો, મહારાષ્ટ્ર સરકાર વાહન ખરીદી માટે નવી નીતિ લાવી રહી છે. તો જેમાં કાર ખરીદવા માટે પાર્કિંગની જગ્યા હોય ફરજિયાત બનાવાશે. તો આ પગલું શહેરની ટ્રાફિક અને જાહેર રસ્તાઓ પર પાર્કિંગની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ છે. તો પરિવહન મંત્રી પ્રતાપ સરનાયકે પણ જણાવ્યું છે કે આ જેમની પાસે ખાનગી પાર્કિંગ સુવિધા નથી તેઓ જાહેર પાર્કિંગ માટેના સ્થળ ઉપર જગ્યા રિઝર્વ કરાવીને પણ કાર ખરીદી શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ફ્લાવર શો જોવા લોકો ઉમટ્યા તો નવો રેકોર્ડ બન્યો. જ્યાં દોસ્તો, સાબરમતી રિવરફ્રન્ટ ઉપરના ફ્લાવર શોમાં ઉત્તરાયણના દિવસે નવો રેકોર્ડ બન્યો છે. તો 14 જાન્યુઆરી 1,01,000 લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. તો જેના કારણે માત્ર એક જ દિવસે મ્યુનિસિપલ કોર્પોરેશનને 86 લાખની આવક નોંધાઈ છે. તો લોકો સવારે 9થી રાત્રે 11 વાગ્યા સુધી શો જોવા માટે ઉમટ્યા હતા. તો ખાસ કરીને સાંજે દ્રશ્ય અદ્ભુત હતું. જ્યારે વાસી ઉત્તરાયણ એટલે કે ગઈકાલે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. તો અટલ બ્રિજ ઉપર પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો દિલ્હીમાં ગાઢ ધુમ્મસ, તો ટ્રેન અને લેફ્ટ ફ્લાઇટ પણ ડાયવર્ટ કરાઈ. જ્યાં દોસ્તો, દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઝીરો બની છે, તો જેના કારણે સડક, રેલવે અને હવાઈ એમ તમામ વાહન વ્યવહાર ઉપર અસર થઈ છે. તો ધુમ્મસના કારણે 26 જેટલી ટ્રેનોને 2થી 4 કલાક લેટ પણ ચાલી રહી છે. તો ધુમ્મસના કારણે દિલ્હી એરપોર્ટ ઉપર પણ વિઝિબિલિટી ઘટતા એક ડઝનથી વધારે ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. તો કેટલીક ફ્લાઇટ્સને પણ જયપુર અને લખનૌ સહિતના નજીકના એરપોર્ટ ઉપર પણ ડાયવર્ટ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે તૈયાર રહેજો. તો 3થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થયો. જ્યાં દોસ્તો, રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો નોંધાયો છે. તો ઠંડા પવનોના કારણે દિવસે પણ ઠંડકનો અનુભવ થયો છે, જ્યારે લઘુત્તમ તાપમાન યથાવત રહ્યું છે. પરંતુ આગામી 24 કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ઇપફો એટલે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના ખાતાધારકો માટે ઉત્તમ સુવિધા. તો ઇપફો જૂન 2025થી તેના ખાતાધારક માટે સ્વપ્રમાણન સુવિધા શરૂ કરવા જઈ રહ્યું છે. તો આનો અર્થ એ થયો કે હવે કર્મચારીઓને કેવાયસી પ્રક્રિયા માટે નોકરીદાતાઓની મંજૂરીની જરૂર રહેશે નહીં. તો હાલમાં કેવાયસી માટે નોકરીદાતાઓની મંજૂરી જરૂરી છે. તો ઘણી વખત કંપનીઓ બંધ થયા પછી પણ કેવાયસીની પ્રક્રિયા અટકી જાય છે. તો હવે આ નવી સુવિધા સાથે જ આ કાગળનો પણ અંત આવશે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો પ્રયાગરાજ વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું. જ્યાં દોસ્તો, મહાકુંભમાં આવેલા ભક્તોના કારણે ઉત્તર પ્રદેશનું પ્રયાગરાજ એક જ દિવસ માટે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બની ગયું છે. તો પ્રયાગરાજની વસ્તી એક જ દિવસ માટે 4 કરોડને પણ વટાવી ગઈ છે. તો મકર સંક્રાંતિ ઉપર 3.50 કરોડ લોકોએ સંગમ કિનારે ડૂબકી લગાવી હતી. જોકે જિલ્લાની 70 લાખ વસ્તીનો સમાવેશ કરીએ તો પ્રયાગરાજ વિશ્વના સૌથી વધારે વસ્તી ધરાવતા શહેર ટોક્યો એટલે કે 3.74 કરોડ વસ્તીને પણ પાછળ છોડી ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બેંકોમાં 1.50 લાખ કરોડ રૂપિયાની રોકડની અછત. જ્યાં દોસ્તો, દેશની બેંકોમાં ફરી એકવાર રોકડની અછત વધી ગઈ છે. તો ડિસેમ્બરના બીજા પખવાડિયામાં દેશની બેન્કિંગ સિસ્ટમમાં રોકડની અછત 1.50 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. તો આનો સામનો કરવા માટે બેંકો ડિપોઝિટ પણ વધારી રહી છે. તો પરિણામે ડિપોઝિટ વ્યાજદર પણ 7.50% સુધી પહોંચી ગયા છે. તો ડિસેમ્બરના પહેલા પખવાડિયામાં બેંકોની રોકડ સરપ્લસ 1 લાખ કરોડ રૂપિયા સુધી હતી. ત્યાર પછીના પખવાડિયામાં રોકડમાં ઘટાડો થયો છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો મહાકુંભનો ધ્વજ 13,000 ફૂટ ઉપર ફરક્યો. જ્યાં દોસ્તો, દેશ અને વિદેશના વિવિધ ખૂણેથી ભક્તો મહાકુંભમાં પહોંચી રહ્યા છે. તો આ દરમિયાન પ્રયાગરાજની સ્કાય ડાયવર અનામિકા શર્માએ થાઈલેન્ડના બેંકોકમાં 13,000 ફૂટની ઊંચાઈ ઉપરથી કૂદીને મહાકુંભનો ધ્વજ ફરકાવ્યો છે. તો તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકો તેની હિંમતના પણ વખાણ કરી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મેટાએ ભારત સરકારની માફી માંગી. જ્યાં દોસ્તો, માર્ક ઝુકરબર્ગની માલિકીની કંપની મેટાએ ભારત સરકારની માફી માંગી છે. તો ઝુકરબર્ગે કહ્યું હતું કે કોરોનાના સમયગાળા પછી યોજાયેલી ચૂંટણીઓમાં ભારત સહિત વિશ્વના મોટાભાગના દેશોમાં સરકારોએ સત્તા ગુમાવી દીધી છે, જ્યારે ભારતમાં સત્તાધારી પક્ષ જીત્યો છે. તો આવી સ્થિતિમાં IT મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વિટર ઉપર પોસ્ટ કરીને ખોટી માહિતી ફેલાવવા બદલ મેટા પાસેથી જવાબ માંગ્યો હતો. જવાબમાં મેટાએ માફી માંગી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. દ્વારકામાં સતત પાંચમા દિવસે પણ મેગા ડેમોલેશન. જ્યાં દોસ્તો, દ્વારકામાં સતત પાંચમા દિવસે પણ ડેમોલેશનનું કામકાજ થઈ રહ્યું છે. તો પહેલા 4 દિવસની અંદર ડેમોલેશનની કામગીરી દરમિયાન 272 જેટલા ગેરકાયદેસર મકાનો અને 7 જેટલા ધાર્મિક દબાણો હટાવવામાં આવ્યા હતા. તો આ દરમિયાન 7 જેટલા વાણિજ્યિક દબાણો પણ મળીને કુલ 286 જેટલા દબાણોને દૂર કર્યા છે. જ્યારે આ ડેમોલેશનમાં 86,391 ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરાઈ હતી. તો પાંચમા દિવસે પણ બેટ દ્વારકામાં ગેરકાયદેસર રહેણાંક મકાનો પર તંત્રની તવાઈ જોવા મળી હતી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એક સમાચારના લીધે આ બેંકોના શેરો તૂટ્યા. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર 5 જાહેર ક્ષેત્રની બેંકોમાં પોતાનો હિસ્સો વેચીને 10,000 કરોડ રૂપિયા એકત્ર કરવા જઈ રહી છે. તો કેન્દ્ર જે બેંકોમાં પોતાનો હિસ્સો ઘટાડી રહ્યું છે તેમાં Central Bank of India, Indian Overseas Bank, UCO Bank, Punjab and Sind Bank અને બેંક ઓફ મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. તો આ સમાચાર સામે આવ્યા પછી આ બેંકોના શેરોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે આ બેંકોના શેરોમાં 5થી લઈને 7% જેટલો ઘટાડો નોંધાયો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કેજરીવાલ સામે કાર્યવાહીની ગૃહ મંત્રાલયની મંજૂરી. જ્યાં દોસ્તો, દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દારૂ કૌભાંડ સાથે જોડાયેલા કથિત મની લોન્ડરિંગ કેસમાં અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા સામે કાર્યવાહી કરવા માટે ઈડીને મંજૂરી આપી દીધી છે. તો ઈડીએ કેજરીવાલને આ કેસમાં મુખ્ય સૂત્રધાર પણ ગણાવ્યા હતા. તો ગયા વર્ષે નવેમ્બરમાં સુપ્રીમ કોર્ટે એક આદેશ આપ્યો હતો અને કહ્યું હતું કે પબ્લિક સર્વન્ટ ઉપર કેસ ચલાવવા માટે સત્તાધારીઓ પાસેથી પરવાનગી લેવી પડશે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર આગળ શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લીલા નિશાન સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે શેર બજાર લીલા નિશાન ઉપર બંધ થયું હતું. તો સેન્સેક્સમાં 224 પોઈન્ટના વધારા સાથે 76,724ના સ્તર ઉપર બંધ થયો હતો. તો નિફ્ટીમાં પણ મામૂલી 37 પોઈન્ટના વધારો જોવા મળ્યો હતો. તો ત્યાં પણ 23,213 અંક ઉપર બંધ રહ્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જહાજોના કબ્રસ્તાનમાં 41 વર્ષની સૌથી મોટી મંદી. જ્યાં દોસ્તો, જહાજોનું કબ્રસ્તાન ગણાતું અલંગ હાલ 41 વર્ષના ઇતિહાસની સૌથી મોટી મંદીનો સામનો કરી રહ્યું છે, જેના પગલે શ્રમિકોની રોજગારી ઉપર પણ મોટું સંકટ ઊભું થયું છે અને તેને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ પણ ઊભી થઈ છે. તો અલંગમાં 151 જેટલા પ્લોટ ઉપર જહાજ ભાંગવામાં આવે છે, તો જેમાં હાલ 131 જેટલા જ કાર્યરત છે. તો તેમાંથી પણ 25થી 30 પ્લોટ ઉપર જ જહાજ આવી રહ્યા છે અને અલંગમાં માંડ 35 જેટલા જહાજનું કટિંગ ચાલી રહ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારત માટે ગઈકાલનો દિવસ ખૂબ જ ખરાબ રહ્યો હતો, ઝટકા ઉપર ઝટકો. જ્યાં દોસ્તો, ગઈકાલે ભારતીય રૂપિયો ડોલર સામે અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે પહોંચ્યો છે. તો રૂપિયો 5 પૈસા ઘટીને 86.20ના રેકોર્ડ બ્રેક નીચલા સ્તરે પહોંચ્યો છે. તો શેર બજારમાં પણ ગઈકાલે લાલ નિશાનમાં ટ્રેડ કરી રહ્યું હતું. તો રોકાણકારોને ભારે નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ આયાતકારો માટે ડોલર ખરીદવું પણ મોંઘું બન્યું છે. તો આ ઉપરાંત ભારતીય તેલ કંપનીઓને ઊંચા ભાવે ક્રૂડ તેલ આયાત કરવું પડશે. તો ગઈકાલે ભારત માટે બ્લેક મંડે સાબિત થઈ રહ્યો છે.